આવે તો બહારથી એનડીઆરએફ નેશનલ ડિઝાસ્ટરની જે ટીમ હોય છે તે પણ પહોંચી ગઈ હતી, ફાયર બ્રિગેડની ટીમ પણ હતી. તમને શું લાગે છે જે તે બચાવ કામગીરીમાં ઊણું ઉતર્યું છે? કોઈ જગ્યાએ મદદ પણ તેમની લીધી છે, પરંતુ તેમની પાસે યોગ્ય સાધનો નહોતા. ખાસ કરીને જ્યારે આવો રાત્રે અંધકારમાં બનાવ બનતો હોય છે ત્યારે ફાયર બ્રિગેડ પાસે ફ્લડ લાઇટો હોય છે, પરંતુ લાઇટ પણ નહોતી. સ્થાનિક કોઈ એક વ્યક્તિની ફોર વ્હીલ હતી જેનાથી ચારથી પાંચ કલાક આઠ કલાક સુધી લાઇટ ચાલુ રાખીને ઓપરેશન કરવામાં આવ્યું હતું. તમારું શું કહેવું છે, તંત્ર પાસે બચાવ કામગીરી માટે કોઈ સાધનો હતા કે કેમ?
સાધનો એ લોકો પાસે હતા, પણ એમાં એ લોકોની જીગર જ નહોતી હાલતી પાણીની અંદર જવાની, કારણ કે પાણી બહુ જ પાણી હતું. અને દિવ્યેશભાઈ સોલંકી આપણા, એમના વાર વાર ફોન આવતા હતા કે કાંઈ પણ બીજું કામ પડે તોય કયો, એ બહાર હોવાથી ન આવી શક્યા, બાકી એમના માણસો આવી ગયા હતા અને એમણે ખૂબ ફોન કર્યા. પુરુષોત્તમભાઈએ પણ ફોન કર્યા બધાને કે ભાઈ ગમે એવું કામ પડે એની ટાઈમ ફોન કરો, ગાડી મોકલી અને લાઇટો રાખવા માટે. બાકી તંત્રની ગાડીઓ તો લાટ હતી, કોઈએ લાઇટ નથી કરી, પણ ગાડીઓ તો બધા પાસે હતી જ તે, ફોર વ્હીલર કોની પાસે નહોતી બોલો, બધા પાસે હતી. અને ફાયર બ્રિગેડની ગાડીઓ ઊભી હતી, પણ એ લોકોની લાઇટો નહોતી કરી. અમારી ગાડીઓની અને એક ભાઈ અમારા એ દિવ્યેશભાઈનો સ્કોર્પિયો હતો, એની લાઇટો બધે રાખી એક ધારી, અને અંદર ગયા બધા જીવ જોખમમાં નાખીને બધા.
અચ્છા મહેબૂબભાઈ, જો